નમસ્કાર દર્શકો, kayada ni Kalam news twenty ફોરમાં આપનું સ્વાગત છે. હાલમાં વડોદરા શહેરના જાબાઝ પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો હતો. જો ન્યાય નહીં મળે તો ચોક્કસ ભારત દેશના ચોથા સ્તંભ ગણાતા મીડિયા મિત્રોને પણ પોલીસ પરથી વિશ્વાસ ઉઠી જશે. એટલે કે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શહેરમાં લુખ્ખા તત્વોનું રાજ શરૂ થઈ ગયું છે. ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા લોકોને મોકળું મેદાન મળી ગયું હોય તેમ લાગી રહ્યું છે. શું વડોદરા શહેરમાં પોલીસનો ડર નથી રહ્યો? જો આ જ રીતે રોજે રોજ ઘટનાઓ બનશે તો ચોક્કસ આવનારા દિવસોમાં તહેવારો છે ત્યારે ખાસ વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી દ્વારા તાત્કાલિક તમામ પોલીસ સ્ટેશન ખાતે સૂચનાઓ આપવી જોઈએ. અને જેમ ગૃહમંત્રી શ્રી હર્ષ સાંઘવી વારંવાર કહે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો હવે ચોક્કસ પત્રકાર તેમજ સામાજિક કાર્યકરો પર લુખ્ખા તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે શું કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે.